નમસ્કાર, હું છું ગોશિયા પ્રિન્સી અર્જણભાઈ. આજ રોજ થાનગઢ તાલુકાની પી.એમ. શ્રી ડોક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર 9 દ્વારા ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા પ્રદર્શનનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વધારે સુદૃઢ કરવા 150 કરતાં પણ વધારે પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. અમને આ શાળામાં અભ્યાસ કરવાની ખૂબ જ મજા આવે છે અને જ્યારથી આ શાળા પીએમશ્રી બની છે ત્યારથી અમને વધારે મજા આવે છે. આભાર. ગુજરાત સરકારનો પણ આભાર અને એ તમામશ્રીનો આભાર, જેઓ આજ રોજ અમારી શાળામાં પધાર્યા અને અમારો ઉત્સાહ વધાર્યો.
નમસ્કાર, હું ધોરણ 8ની વિદ્યાર્થીની વોરા રોશની પ્રવીણભાઈ. આજરોજ અમારી શાળા પીએમ શ્રી ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર 9માં સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અમને આ શાળામાં ભણવાની ખૂબ જ મજા આવે છે. આ બદલ હું અમારા શાળાના આચાર્યશ્રી અને તમામ શિક્ષણગણોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અમારા માતા પિતા આ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અને આર્ટ અને ક્રાફ્ટની પ્રદર્શનમાં મુલાકાત લેવામાં આવી. આ બદલ હું તેમનો આભાર માનું છું. અમારા વિસ્તારમાં રહેતા નાગરિકગણોનો હું દિલથી આભાર માનું છું. Thank you Gujarat સરકાર, thank.
નમસ્કાર સૌને. હું ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની મકવાણા રશ્મિતા અશોકભાઈ. આજરોજ પીએમ શ્રી શાળા ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર 9માં થાનગઢમાં સુંદર મજાનો આર્ટ અને ક્રાફ્ટ પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં દરેક ધોરણના વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. અમને લોકોને આ પ્રદર્શનમાં ખૂબ મજા આવી. આ સમયે હું શાળાના આચાર્યશ્રી અને તમામ શિક્ષકોનો દિલથી આભાર માનું કે અમારા માટે આટલી સરસ શાળા અને આટલી સારી પ્રવૃત્તિઓ થાય છે. અમને લોકોને આજે ઘણું બધું નવું જાણવા મળ્યું, જોવા મળ્યું અને ભવિષ્યમાં પણ અમે આવું જ સરસ કામ કરતા રહીશું. Thank you.
નમસ્કાર, હું મિતેશ કુમાર કે વાઘેલા, આચાર્ય શ્રી, પીએમ શ્રી ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર 9, થાનગઢ. આજરોજ અમારી શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન તેમજ કલા પ્રદર્શનનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું, જેમાં અંદાજિત 100થી વધારે કૃતિઓ રજૂ કરવામાં આવેલી. કાર્યક્રમને સફળ બનાવવા માટે નગરપાલિકાના નવા જ નિમાયેલા પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા તેમજ વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ ચાવડા દ્વારા આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવેલું. તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને કાર્યક્રમને વધુ સફળ બનાવવા માટે અમારા બીઆરસી કોઓર્ડિનેટર પ્રિયંકભાઈ કોષ્ટી તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મૃગાવતીબેન પણ ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવેલો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ વાલીગણો તેમજ વિદ્યાર્થી મિત્રો અને આજુબાજુના વિસ્તારના મારા તમામ વાલા ભાઈ બહેનોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારો સાથ સહકાર આપ્યો. ભવિષ્યમાં અમે આવું જ સારું કામ કરતા રહીશું એવી આશા સાથે જય હિન્દ.